આજે ગઢડા તાલુકાના અડતાળા ગામે રોહિત સમાજ બસો બાર યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ પહેલી નવના વિદ્યાર્થીઓનો સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજાઈ હતો જેમાં ત્રણસો મી વધારે બાળકોએ જુદી જુદી સપર દાવાઓમાં ભાગ લઈને પોતાનું પરફોર્મન્સ દાખવ્યું હતું અને આ બાળકોને શિક્ષણ સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં આવેલ મહેમાનો અને બાળકો એક સાથે સાતસો લોકોએ સમૂહ ભોજન કર્યું હતું પ્રમુખ જગદીશભાઈ ભાણજીભાઈ પરમાર કે કે પરમાર અશ્વિનભાઈ પરમાર વી કે ઝાલા

મકવાણા પ્રિયંકાબેન મુછડિયા અને સમાજના નામી અનામી આગેવાનો હાજર રહ્યા અને કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો જય ભીમ જય રોહિદા સાજે ગઢડા તાલુકાના અડતાળા ગામે રોહિત સમાજ બસ્સો બાર યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ પહેલી નવના વિદ્યાર્થીઓનો સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજાઈ હતો જેમાં ત્રણસો મી વધારે બાળકોએ જુદી જુદી સપર દાવાઓમાં ભાગ લઈને પોતાનું પરફોર્મન્સ દાખવ્યું હતું અને આ બાળકોને શિક્ષણ સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં આવેલ મહેમા एक साथे साथ सात सौ समूह भोजन प्रमुख जगदीश भाई भाणी भाई परमार के परमार अश्विन भाई पर जाला मन वीरा भाई सोलंकी हमीरभ हरिभाद भूपेन्द्र भाई झाला दिलीप भाई झाला भूपत भाई डी सोलंकी डाया भाई जेठा भाई सुमेशा हमीरभाई मकवाणा मनीष भाई, भाई परमार विठल भाई सापरिया गणेश भाई परमार पोपट भाई राठौर नारायण भाई मेरिया वाली भाई मेरिया प्रवीण भाई लक्ष्मण भाई परम प्रेमी भाई मुछड़िया आलजी भाई झाला हिरा भाई परम सरपंच શાળાના આચાર્ય શ્રી ચંદ્રસિંહ ભાઈ તુવર જુવાનસિંહ ભાઈ તુવર છગનભાઈ ભરવાડ જગદીશ ભાઈ ચાવડા પ્રવીણભાઈ राठોડ અજયભાઈ પરમાર રોહિતભાઈ રાણવા ચંચલબેન મકવાણા પ્રિયંકાબેન મુચડિયા અને સમાજના નામી અનામી આગેવાનો હાજર રહ્યા અને કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો જય ભીમ જય રોહિidas આજે ગડડા તાલુકાના અડતાળા ગામે રોહિત સમાજ 212 યુવા શિક્ષણ સમિતિ દ્વારા ધોરણ 1 નવના વિદ્યાર્થીઓનો સ્પર્ધાત્મક કાર્યક્રમ યોજાયો હતો જેમાં 300 મી વધારે બાળકોએ જુદી દી સપરત ધ આવો માં ભાગ લઈને પોતાનું પરફોર્મન્સ દાખવ્યું હતું અને આ બાળકોને શિક્ષણ સમિતિ દ્વારા ઇનામ વિતરણ કરવામાં આવ્યો હતો અને આ કાર્યક્રમમાં આવેલ મહેમાનો અને બાળકો એકસાથે 700 લોકોએ સમૂહ ભોજન કર્યું હતું પ્રમુખ જગદીશભાઈ ભારજીભાઈ પરમાર કે કે પરમાર અશ્વિનભાઈ પરમાર વી કે ઝાલા મંજીભાઈ વીરાભાઈ સોલંકી હમીરભાઈ હરીભાઈ જાधव ભુપેન્દ્રભાઈ ઝાલા દિલિપભાઈ ઝાલા ભૂપતભાઈ ડી સોલંકી ડાયાભાઈ જેઠાભાઈ સુમેશરા હમીરભાઈ મકવાણા મનીષભાઈ પરમાર વિઠલભાઈ પરિયા ગણેશભાઈ પરમાર પોપટભાઈ રાઠોડ નરેણભાઈ મેરિયા વાલજીભાઈ મેરિયા પ્રવીણભાઈ લક્ષ્મણભાઈ પરમાર પ્રેમજીભાઈ મુચડિયાアルજીભાઈ જાલા હિરાભાઈ પરમાર સરપંચ અને ઉપસરપંચ શાળાના આચાર્ય શ્રી ચંદ્રસિંહભાઈ તુવર જુવાનસિંહભાઈ તુવર છગનભાઈ ભરવાડ જગદીશભાઈ ચાવડા પ્રવીણભાઈ રાઠોડ અજયભાઈ પરમાર રોહિતભાઈ રાણવા ચંચલબેન મકવાણા પ્રિયંકાબેન મુચડિયા અને સમાજના નામી અનામી આગેવાનો હાજર રહ્યા અને કાર્યકરોએ આ કાર્યક્રમને સફળ બનાવ્યો હતો જય ભીમ જય રોહિidas